વિવાદ અને ચર્ચાનું કેન્દ્ર એવી સાબર ડેરીના ચેરમેન પર ઘણા બધા આક્ષેપો થયા. સાથે જ ગઈકાલે ઘર્ષણની પરિસ્થિતિ પછી બહુ જ બધા સવાલ એ થયા કે વાતચીત કેમ નથી થતી. એક સાથે જ્યારે પશુપાલકોનું ટોળું આવી જાય છે, એમની સાથે પોલીસના ઘર્ષણ થાય છે, એક માણસનું મૃત્યુ થાય છે અને છતાં પણ જે સવાલ છે, એટલે એ ભાવફેરની જે વાત છે, એ વાત પર વાત કેમ ન થઈ, કેમ બેસી અને એનું સોલ્યુશન ન લાવવામાં આવ્યું અને કેમ આ પરિસ્થિતિ સુધી બધા જ પહોંચ્યા, એ પ્રશ્નોના જવાબ ટૂંક સમયમાં હવે મળી શકે છે, કારણ કે સાબર ડેરીના ચેરમેન અને એમડીને ગાંધીનગરથી તેડું આવી ગયું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગઈકાલે પશુપાલકોનું ટોળું અને એવું કહેવાય કે એક સાથે હજારો પશુપાલકો ભેગા થઈ અને સાબર ડેરીએ પહોંચ્યા. ભાવફેરનો મુદ્દો હતો. ભાવફેરના મુદ્દાને કારણે ત્યાં હિસાબ લેવા માટે જ્યારે એ બધા ત્યાં પહોંચ્યા ત્યાં પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્ય સામે આવ્યા. પોલીસે અનેક લોકોની અટકાયત કરી. પશુપાલકોની અટકાયત પછી 50 જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા અને એ ઘર્ષણમાં મારપીટ પણ થઈ, એટલે પોલીસે બળ પ્રયોગ પણ કર્યો. પોલીસના અમુક કર્મચારીઓ પણ એમાં ઘાયલ થયા છે. આ આખી ઘટના જ્યારે બની રહી હતી ત્યારે એમાં એક વ્યક્તિનું મૃત્યુ, એક પશુપાલકનું મૃત્યુ પણ થયું છે. અને આ સ્થિતિ સુધી પહોંચ્યા કેવી રીતના, પશુપાલકો આટલા ઉગ્ર કેમ થઈ ગયા? સવાલના જવાબ એમડી કે ચેરમેન કે પછી સાબર ડેરી કેમ નથી આપી રહ્યા, એ સવાલો ગાંધીનગરમાં બેઠેલી સરકારે પણ પૂછ્યા છે. આજે એમડી અને ચેરમેન બંનેને ગાંધીનગરનું તેડું આવી ગયું છે અને હવે ત્યાં જઈને એમને જવાબ આપવા પડશે કે સ્થિતિ આવી કેમ થઈ છે. છેલ્લા 2 દિવસથી સાબરકાંઠામાં જે થઈ રહ્યું છે બધા જ જોઈ રહ્યા છે. હિંસાનું રૂપ ધારણ કરી લીધું એટલે હિંસક આંદોલન થઈ ગયું, કારણ કે એક માણસનું એમાં મૃત્યુ થયું છે, પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે, અનેક લોકો બીજા ઘાયલ થયા છે અને 50 જેટલા ટીયર ગેસ છોડવા પડે એટલે વિચારો કે કેટલી ગંભીર પરિસ્થિતિ પોલીસ માટે પણ હશે. અનેક લોકો એવું કહી રહ્યા છે કે આમાં રાજકીય રંગ પણ આપવામાં આવ્યો છે. સમગ્ર આંદોલનમાં ઈડરના એક માણસનું મૃત્યુ થયું એ વાત પણ આપણે કરી. એટલે આ બધું જ જોતા હવે સરકારની આંખ ઉઘડી છે. સરકારને એવું થયું કે હવે આ સહકારનો મામલો નથી રહ્યો, હવે આમાં આપણે વચ્ચે પડવું પડશે ને એટલે ચેરમેન અને એમડીને ગાંધીનગરમાં બોલાવવામાં આવ્યા છે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ ચેરમેન અને એમડી બંનેને ઘટનાની ગંભીરતા જોતા ગાંધીનગર બોલાવ્યા છે. સાબર ડેરી વિવાદમાં શું થઈ શકે, કેવી રીતના વાતચીત થઈ શકે, જે પશુપાલકોનો રોષ છે કેવી રીતના ઠારે પાડી શકાય, એ બધી જ વાત કરવા માટે આજે ગાંધીનગર બોલાયા છે. અને ગાંધીનગર પહોંચ્યા પછી શું વાતચીત થાય છે એ સમય બતાવશે, કારણ કે જ્યારે વાતચીત માટે બોલાવવામાં આવ્યા છે ત્યારે મોટાભાગે સમાધાનની વાતચીત થઈ શકે છે. ભાવફેર, કેટલો ભાવફેર એ લોકો માંગી રહ્યા છે, કયો હિસાબ માંગી રહ્યા છે. ચેરમેન ઉપર બહુ જ બધા આક્ષેપો છે, બહુ મોટા ભ્રષ્ટાચારના પણ આક્ષેપ છે. શામળભાઈ પટેલ છે અને એમના પર જેટલા આક્ષેપો છે એના જવાબો એમને ક્યારેક તો આપવા જ પડશે. ઘટનામાં પોલીસ પર પણ ગુનો દાખલ થયો છે. પશુપાલક અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણમાં 74 આગેવાન સહિત 1000 ટોળા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. તમે વિચારો કે કેટલું મોટું ટોળું હશે કે આટલા બધા સામે ફરિયાદ દાખલ કરવી પડી છે. પોલીસે પોલીસ પર હુમલો અને નુકસાન કરવાના સહિતના ષડયંત્ર રચી હુમલો કરવા અંગે ગુના નોંધ્યા છે. સાબર ડેરીના ડિરેક્ટર જશુ પટેલ, રણજીતસિંહ સોલંકી અને કશ્યપ પટેલ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ કર્મીને જાનથી મારી નાખવાની ધમકીઓના આરોપ પણ હતા. પીઆઈ ચૌધરીએ ટોળા સામે ફરિયાદ નોંધાવી છે અને એ એફઆઈઆરની કોપી તમે જુઓ તો લાઇનસર લાંબા નામ છે. એટલે 1000નું ટોળું હોય અને એના ઉપર ફરિયાદ નોંધાય તો તમે વિચારો કે એફઆઈઆરમાં શું લખવામાં આવ્યું હશે. અનેક પોલીસ કર્મચારીઓ પણ એમાં ઘાયલ છે અને એ ઘાયલ પોલીસ કર્મચારીઓ ઉપર પણ, એટલે ઘર્ષણમાં બંને તરફથી નુકસાન થયું છે અને નુકસાનના જવાબરૂપી આજે બંનેને, એટલે ચેરમેન અને એમડીને બોલાવવામાં આવ્યા છે. બહુ જ રાજનીતિક રીતના પણ જોઈએ તો સહકાર એ બધાનું કેન્દ્ર હોય છે. એટલે હિંમતનગર, એની આસપાસ સાબરકાંઠાના જેટલા પણ ગામડાઓ છે એ બધા જ લોકોનું જીવન, બધા જ પશુપાલકોનું જીવન આ દૂધથી ચાલે છે. એ દૂધ કોઈને ઉજળું પણ કરી શકે છે, એ દૂધ આ પરિસ્થિતિમાં પણ લાવી શકે છે. એનું આ ઉદાહરણ છે. જે પશુપાલક માટે એ દૂધ અમૃત સમાન છે, એ પશુપાલક આજે એ હદ સુધી ગુસ્સામાં અને આક્રોશિત છે કે એ દૂધના ટેન્કરો રસ્તા પર વહેતા કરી રહ્યા છે, એ દૂધની નદીઓ રસ્તા પર વહેવડાવી રહ્યા છે, કારણ કે એમની પાસે કોઈ ઓપ્શન નથી. એ બહિષ્કાર કરવા માંગે છે સાબર ડેરીનો, એ જવાબ માંગી રહ્યા છે સાબર ડેરીના ચેરમેન પાસેથી, એ જવાબ માંગી રહ્યા છે એ બધા જ લોકો પાસેથી કે અમારા પશુપાલકોના પૈસા ક્યાં ગયા, અમને જે ભાવ ફેર કરીને આપ્યો હતો એ કેમ નથી થઈ રહ્યો? આ બધા જ હિસાબ માંગવા માટે જ્યારે પશુપાલક જાય છે ત્યાં લાઠીચાર્જ કરવામાં આવે છે, એકનું મૃત્યુ થઈ જાય છે અને પરિસ્થિતિ હજુ પણ ગંભીર છે. આ આંદોલન મોટું રૂપ ધારણ કરી શકે તેવી સંભાવનાઓ પણ છે, કારણ કે ભીડ જે બને, એટલે તો કાલે જે થયું એ ભીડ હતી, એ ભીડ કયા દિશામાં જાય છે એના ઉપર બહુ બધું નિર્ભર રહેતું હોય છે. ખેડૂત, પશુપાલકો આ બધા એવા વ્યવસાય સાથે જોડાયેલા છે કે એમને આંદોલન કરવાનો સમય પણ નથી. કાલે આવેલા બધા જ પશુપાલકો એ ટેન્શન કરતા હશે કે અમે અહીંયા આંદોલનમાં છીએ તો અમારી ગાયો કોણ દોશે, એટલે એ લોકો પાસે એટલો સમય નથી કે આંદોલન કરી શકે. પણ જે દિવસે પોતાના હક માટે લડવાનું આવે ત્યારે એ ખેડૂત પણ રસ્તા પર ઉતરે છે, પશુપાલક પણ રસ્તા પર ઉતરે છે. આજે હવે ગાંધીનગરમાં શું થાય છે જોવાનું રહ્યું. ચેરમેન અને એમડી શું નિર્ણય લે છે એના ઉપર બધો આધાર છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.